સાગવાડી વિસ્તારમાં વ્યાજના રૂપિયા બાબતે યુવાનની હત્યા કરનારા આરોપીઓનું ઘટના સ્થળ પર કરાયું રીકન્ટ્રક્શન. BHAVNAGAR શહેરમાં સાગવાડી વિસ્તારમાં રહેતા યુવાનની વ્યાજના રૂપિયા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં બે ઈસમોએ યુવાનની હત્યા કરી હતી. ત્યારબાદ આ આરોપીઓને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં કોર્ટ સમક્ષ ન્યાયમૂર્તિએ 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ રિમાન્ડ દરમિયાન પોલીસ દ્વારા બંને આરોપીઓને ઘટના સ્થળ પર લઈ જઈ રીકન્ટ્રક્શન કરાયું હતું. સાગવાડી વિસ્તારમાં રહેતા પ્રદીપભાઈ ડાભીએ વિશાલભાઈ ભગાભાઈ ચોહલા પાસેથી વ્યાજના રૂપિયા લીધા હતા. તે રૂપિયાની બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી વિશાલભાઈ ચોહલા અને નીરવભાઈ ગોહિલે પ્રદીપભાઈને અવાવરું જગ્યાએ લઈ જઈ તેના પર છરીના ઘા ઝીકીને તેમની હત્યા કરી હતી, જેનો ગુનો નોંધતા પોલીસે બંને આરોપીઓને ઝડપી લીધા હતા અને કોર્ટ સમક્ષ રજૂ કરાતા ન્યાયમૂર્તિએ આ બંને આરોપીઓને 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ દરમિયાન પોલીસ દ્વારા બંને આરોપીઓની રિકન્સ્ટ્રક્શનનું કાર્યવાહી હાથ ધરાઈ હતી અને રિકન્સ્ટ્રક્શન દરમિયાન ફરિયાદી મૃતકના ઘરે લઈ જઈ ત્યાં બનાવની ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરી હતી.
અહીંયા શું બાઇક રાખ્યું હતું?
હા, પછી અમે બે ઊભા રહ્યા અહીંયા, પછી અમે ટોયલેટ કરવા ગયા પાછળ, પછી હું પાછળ ગયો એમ.
ઓલા ભાઈની પાછળ?
હા, ટોયલેટ કરવા ગયો. બાઇકમાં રસ્તામાં પડ્યું હતું. બાઇક
ઉભો રે, ઉભો રે. હું કહું ને.
376 દાખલ છે.
ખબર છે.